વાલા મિત્રો, જય માતાજી, જય મા મેલડી. આજે કથા લઈને પ્રસ્તુત થઈ છું મા મેલડી અને રાજા હેમરાજની. આ કથાઓ લોકમાન્યતાઓ પર આધારિત છે, એટલે મનોરંજન સાથે જ્ઞાન અને ભક્તિ જગાડવાનું કાર્ય કરે છે. ઘણા સમય પહેલાં સૌરાષ્ટ્રમાં સ્વર્ણનગરી નામનું એક અત્યંત સમૃદ્ધ રાજ્ય હતું. તેનો રાજા હતો હેમરાજ, જે પોતાના વૈભવ અને યશમાં ડૂબેલો હતો. તેના મહેલમાં સોનાની દિવાલો, ચાંદીના ફર્શ અને હીરા જડિત સિંહાસનો હતા. પરંતુ હેમરાજનો એક દોષ હતો, તે પોતાને ઈશ્વરથી પણ મોટો સમજતો હતો. રાજા કહેતો, મારા રાજ્યમાં કોઈ દેવીની જરૂર નથી, હું જ પાલનહાર છું, હું જ રક્ષક છું. રાજ્યમાં મેલડી માતાનું એક પ્રાચીન મંદિર હતું, પણ રાજાએ ત્યાં જવાનું બંધ કરી દીધું અને એક દિવસ મંદિર તોડવાનો આદેશ પણ આપી દીધો. તે રાત્રે હેમરાજના ઊંઘમાં આવી સપનામાં એક તેજસ્વી કન્યા બકરા પર સવાર થઈને આવી. તેના હાથમાં ખંજર, ત્રિશૂળ, બોટલ અને ચક્ર હતા. તેણે કહ્યું, હે હેમરાજ, તે મારું મંદિર તોડાવવાનું ચાહ્યું, તેથી હું ચેતવણી આપવા આવી છું. જો તું કાલે સૂર્ય નીકળતા પહેલાં મંદિરમાં આવીને ક્ષમા નહીં માંગે તો તારું રાજ્ય સ્વર્ણનગરી નહીં પરંતુ શમશાન નગરી બની જશે. હેમરાજ ગભરાઈ ગયો, પરસેવો પરસેવો થઈ ગયો. અહંકારી રાજાએ વિચાર્યું, આ તો એક સ્વપ્ન હતું, હું કોઈ કન્યાથી શા માટે ડરું? બીજા દિવસે જેવો સૂરજ નીકળ્યો, રાજ્યના કૂવા સુકાવા લાગ્યા, સોનાની દીવારોમાં તિરાડ પડી ગઈ અને અન્નના ભંડારોમાં ઉંદરો લાગી ગયા. રાજા ગભરાઈ ગયો. ત્યારે તેને એક વૃદ્ધ સાધુ મળ્યા, જેમણે કહ્યું, તે શક્તિને પડકારી છે, જ્યાં સુધી તું મેલડી માતાના ચરણોમાં નહીં પડે શાંતિ નહીં આવે. રાજાએ ખુલ્લા પગે દોડતો દોડતો માતાજીના ખંડર થયેલા મંદિરે પહોંચી ગયો. ત્યાં બેસીને કલાકો સુધી રડ્યો અને ક્ષમા યાચના કરી, પ્રાર્થના કરી, હે માં, હું અંધ હતો, હવે સત્ય જોઈ રહ્યો છું, મને ક્ષમા કરો. અચાનક તેજ હવા ચાલી, મંદિરોનો તૂટેલો હિસ્સો આપમેળ જોડાઈ ગયો, દીપ પ્રકટ થયો અને માતા પ્રકટ થઈ કરુણાથી ભરેલી મુસ્કાન સાથે. હેમરાજ, હું દંડ આપવા નહીં, ચેતવવા આવી છું. તે જો સાચા હૃદયથી પુકાર્યું છે તો મારી કૃપા તારા પર બની રહેશે. હેમરાજે ગાદી ત્યાગી દીધી અને મેલડી માતાનો ભક્ત બની ગયો. તેણે પૂરા રાજ્યમાં માતાના ભજન શરૂ કરાવ્યા. દર પૂનમે મેલડી માતાનો વિશાળ ઉત્સવ મનાવવામાં આવતો હતો. હવે સ્વર્ણનગરીનો અસલી વૈભવ ધનમાં નહીં, ભક્તિમાં હતો. અને એટલા માટે જ આજે પણ કહેવાય છે, મેલડી માતા ફક્ત ભક્તોને નહીં, દુષ્ટોને પણ રસ્તો બતાવે છે. જે અહંકાર કરે તેને પાડીને ઉઠાવે છે અને જે સાચા મનથી પુકારે તેના જીવનને અમૃતમય બનાવી દે છે. મા મેલડીની અને આપના કુળદેવ અને કુળદેવતાની અસીમ કૃપા આપ સૌ પર બની રહે એવી પ્રાર્થના સાથે રજા લઉં છું. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય મા મેલડી.